વલસાડમાં નદીમાં ધસમસતા પ્રવાહમાં એક વૃદ્ધ તણાયા છે. વાગલધરા ગામની આ ઘટના છે. ખરેરી નદીમાં 75 વર્ષીય વૃદ્ધ તણાઈ ગયા. SDRFની ટીમે વૃદ્ધની શોધખોળ હાથ ધરી છે. મોટી સંખ્યામાં ગામના લોકો નદી કાંઠે એકઠા થયા છે. નદીમાં વૃદ્ધે જાતે ઝંપલાવ્યું હોવાની આશંકા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. વલસાડની આ ઘટના છે કે જ્યાં એક વૃદ્ધ નદીના વહેણમાં તણાયા છે ને કે પ્રકારની પણ આત્મહત્યા કરી હોય તે પ્રકારની પણ અત્યારે શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ગામના લોકો નદી કાંઠે એકઠા થયા છે. SDRFની ટીમે વૃદ્ધની શોધખોળ હાથ ધરી. સંવાદદાતા ઉમેશ ફોનલાઈન પર જોડાયેલા છે. ઉમેશ, વલસાડમાં નદીમાં વૃદ્ધે જાતે ઝંપલાવ્યું હોવાની આશંકાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. SDRFની ટીમ અત્યારે ત્યાં પહોંચી ચૂકી છે. વૃદ્ધની કોઈ ભાળ મળી છે?
ચોક્કસથી જે રીતે વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડ અને જે નવસારી જિલ્લાના ઉપર આવેલી જે ખરેરા નદી છે તે ખરેરા નદીમાં પાણીની આવક સતત જોવા મળી રહી છે. જેમાં જે ખરેરા નદીના કિનારે જ આવેલું ગામ છે, વાગલધરા ગામના બાજુમાં આવેલું ગામ છે, ત્યાં રહેતો જે વૃદ્ધ છે તે વૃદ્ધે ઝંપલાવ્યું હતું અને ત્યારબાદ જે વૃદ્ધ છે તે વૃદ્ધની હજુ સુધી કોઈ પણ ભાન મળી નથી. SDRFની ટીમ દ્વારા હાલ તો જે સમગ્ર નદી છે તેમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે અને સાથે સાથે જે વૃદ્ધ છે તે વૃદ્ધે કયા કારણે ઝંપલાવ્યું તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી ઉમેશ, આભાર તમામ વિગતો માટે.